ડભોઇની દયારામ કેળવણી મંડળ સંચાલિત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુવંદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ડભોઈની નામાંકિત દયારામ કેળવણી મંડળ સંચાલિત MPC Desai English medium school ખાતે પ્રમુખ દીપકભાઈ ભોઈવાલાના માર્ગદર્શન હેઠળ ગુરુ પૂર્ણિમા સેલિબ્રેશન રાખવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ગુરુ પૂર્ણિમાના મહત્વ ઉપર જુદું જુદું વક્તવ્ય રજૂ કર્યું હતું. બાળકો દ્વારા જાતે જ ગુરુ પૂર્ણિમા કાર્ડ બનાવી શિક્ષકો તથા આચાર્યને આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં એડમિનિસ્ટ્રેટર કૌશિકભાઈ પંચાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં શિક્ષકો દ્વારા બાળકોને આશીર્વાદ આપી તેમના કામ માટે પ્રશંસા કરી ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત બાળકોમાં પ્રતિસ્પર્ધા કેળવાય તેમજ બાળકને વધુ સારું કાર્ય કરવાની પ્રેરણા મળે તે માટે વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ વિજેતાને રોકડ પુરસ્કાર તેમજ પ્રમાણપત્ર આચાર્ય રીતેશભાઈ પટેલ દ્વારા એનાયત કરવામાં આવ્યું હતું.
धन्यवाद कहा जाता है। गुरु पूर्णिमा के दिन
Standard. I would like to speak a few words about Guru Purnima. Guru Purnima is a important festival of India. It is celebrated to show the love and respect to teachers and gurus. It comes on the month of Ashad on the full moon day. The Guru means teacher or guide. The teacher is very important in our life because they should give us knowledge and help to choose a right path. In ancient times, students live with their gurus and in Gurukul and learn many things. On the day of Guru Purnima, students give flower, card and gift to their teacher. The school and colleges organize the special program on the day of Guru Purnima. Thank you.